Good morning students, હું Chetan Patva ધોરણ બાર સાયકોલોજીના સ્ટુડન્ટનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે મનોવિજ્ઞાન વિષયમાં એક નવો પ્રશ્નનો અભ્યાસ કરવાનો છે આજે, કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો. આપણા પ્રશ્નનું ટાઇટલ છે કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો. તો કાર્ય પ્રેરણાના પાંચ સિદ્ધાંતો છે, એનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. મનોવિજ્ઞાનનો આધાર એ પ્રશ્ન છે, પ્રશ્નનો આધાર એ મુદ્દા છે, મુદ્દાનો આધાર એ મુદ્દાની અંદર રહેલા ઉદાહરણો છે મિત્રો. તો કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો પાંચ: જરૂરિયાતનો સિદ્ધાંત, ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, પ્રબલનનો સિદ્ધાંત, સમાનતાનો સિદ્ધાંત, અપેક્ષા આધારિત સિદ્ધાંત. તો કાર્ય પ્રેરણાના પાંચ સિદ્ધાંતો છે. વિભાગ સી બે ગુણમાં પૂછાય, કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો જણાવો. તો જરૂરિયાતનો સિદ્ધાંત, ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, પ્રબલનનો સિદ્ધાંત, સમાનતાનો સિદ્ધાંત, અપેક્ષા આધારિત સિદ્ધાંત. તો સૌથી પહેલા આપણે જરૂરિયાતનો સિદ્ધાંતની થોડી વાત કરીએ. જુદી જુદી ઉંમરે માનવીની જરૂરિયાતોમાં પરિવર્તન આવે છે. જેમ જેમ વ્યક્તિની ઉંમર વધે એમ એમ એની જરૂરિયાતોમાં પરિવર્તન આવતું રહે છે મિત્રો. કર્મચારીની જરૂરિયાતો જેટલી વધુ સંતોષાય તેટલો કર્મચારી સંતુષ્ટ હોય તેમ તે વધુ પ્રોત્સાહિત થઈ કામ કરવા પ્રેરાય છે. કંપનીની અંદર, સંસ્થાની અંદર કર્મચારીની જેટલી જરૂરિયાતો સંતોષાશે એટલો કર્મચારી સંતુષ્ટ હોય તો તે વધુ પ્રોત્સાહિત થઈ કંપનીમાં, સંસ્થામાં કામ કરવા પ્રેરાય છે. કર્મચારીની જરૂરિયાતો સમજીને યોગ્ય સમયે યોગ્ય રીતે જરૂરિયાત પૂર્ણ કરવામાં આવે તો કર્મચારીના સંતોષમાં વધારો કરી શકાય. તો કર્મચારીઓની જરૂરિયાતોને સમજીને યોગ્ય સમયે યોગ્ય રીતે જો જરૂરિયાત પૂર્ણ કરવામાં આવે સંસ્થાની અંદર તો કર્મચારીના સંતોષમાં વધારો કરી શકાય. ઓગણીસો તેતાલીસમાં અબ્રાહમ મેસ્લો જરૂરિયાતના સિદ્ધાંત માટે કોણે સંશોધન કર્યું, કઈ સાલમાં? તો અબ્રાહમ મેસ્લોએ ઓગણીસો ને તેતાલીસમાં પ્રેરણાની સમજૂતી માટે જરૂરિયાતના શ્રેણીક્રમનો સિદ્ધાંત આપ્યો. તો જરૂરિયાતના શ્રેણીક્રમનો સિદ્ધાંત કોને આપ્યો? તો અબ્રાહમ મેસ્લોએ ઓગણીસો ને તેતાલીસમાં આપ્યો, જેમાં મૂળભૂત શારીરિક જરૂરિયાતોથી માંડી અગત્યતાના શ્રેણીક્રમ મુજબ સ્વ આવિષ્કાર સુધીનો ક્રમ દર્શાવ્યો છે. તો જરૂરિયાતોના અગત્યના શ્રેણીક્રમથી માંડીને સ્વ આવિષ્કાર સુધીનો ક્રમ દર્શાવ્યો અબ્રાહમ મેસ્લોએ.
મૂળભૂત જરૂરિયાતોથી સંતુષ્ટ કરતા કરતા ધીમે ધીમે તેની ઉપરની અન્ય જરૂરિયાતોના સંતોષ માટે પ્રયત્નો કરવામાં આવે તો કર્મચારીમાં કાર્ય સંતોષ વધારી શકાય. તો જરૂરિયાતના સિદ્ધાંત માટે અબ્રાહમ મેસ્લોએ ઓગણીસો ને તેતાલીસમાં સંશોધન કર્યું. જરૂરિયાતોથી માંડીને અગત્યના શ્રેણીક્રમ મુજબ સહ આવિષ્કાર સુધીનો ક્રમ દર્શાવ્યો અને કર્મચારીની જરૂરિયાતના સંતોષ માટે પ્રયત્નો કરવામાં આવે તો કર્મચારીઓ કાર્ય સંતોષ વધારી શકાય. એના ઉપર અબ્રાહમ મેસ્લોએ ઓગણીસો ને તેતાલીસમાં સંશોધન કર્યું. હવે ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, તો એ ધ્યેયની વાત કરી છે મિત્રો. માનવી બુદ્ધિશાળી સામાજિક પ્રાણી છે. માનવી બુદ્ધિશાળી છે પણ સામાજિક પ્રાણી છે. સમાજ અને સંસ્કૃતિની અસર વ્યક્તિના વર્તન ઉપર થાય છે. ધોરણ અગિયારમાં આપણે અભ્યાસ કર્યો હતો. તો માનવી બુદ્ધિશાળી સામાજિક પ્રાણી છે. માનવીનું કોઈ વર્તન હેતુવિહીન હોતું નથી. માનવી કોઈ પણ પ્રકારનું વર્તન કરે છે એના પાછળ ચોક્કસ પ્રકારનો હેતુ હોય છે. એટલે હેતુવિહીન હોતું નથી એટલે કે દરેક વર્તન પાછળ ચોક્કસ કોઈ હેતુ હોય છે. જે હેતુથી પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હોય અને તેનાથી ધ્યેય સિદ્ધ થાય તો આનંદ સંતોષ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ વ્યક્તિ વધુ ઉચ્ચ ધ્યેય નક્કી કરી તેને પ્રાપ્ત કરવા પ્રયત્નો કરતો હોય છે. ઉચ્ચ ધ્યેય પસંદ કરે, નક્કી કરે અને પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે. એક ધ્યેયમાં સફળતા મળ્યા પછી વિવિધ ધ્યેયો જ વ્યક્તિને પ્રેરણા આપે છે. જીવનમાં વ્યક્તિએ ધ્યેયો નિશ્ચિત કરવા જોઈએ. આવા ધ્યેયો પ્રાપ્ત કરવા વ્યક્તિ દિશા અને પ્રવૃત્તિ નક્કી કરે છે. દિશા અને નક્કી પ્રવૃત્તિ નક્કી કરે છે એટલે કે આમ વ્યક્તિ સામે ક્રમશઃ શક્ય એવા વિવિધ ધ્યેયો આપવામાં આવે કે વ્યક્તિ નક્કી કરે તો તે ધ્યેય પ્રાપ્તિ ધીમે ધીમે વ્યક્તિને વધુ ઊંચા સારા ધ્યેયો પ્રાપ્ત કરવા પ્રેરે છે. તો ધ્યેય નિર્ધારણ સિદ્ધાંતની અંદર વ્યક્તિ કોઈ પણ પ્રકારનું વર્તન કરે છે એના પાછળ ચોક્કસ પ્રકારનો હેતુ હોય છે અને ધ્યેય સિદ્ધ થાય તો આનંદ સંતોષનો અનુભવ થતો હોય છે. પછી વ્યક્તિ ઉચ્ચ ધ્યેય નક્કી કરે છે, તેને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે અને વિવિધ ધ્યેયો વ્યક્તિને પ્રેરણા આપે છે. શબ્દ ઉપર ભાર આપીએ. હવે પ્રબલનનો સિદ્ધાંત. પ્રબલન શબ્દથી આપણે પરિચિત છીએ. શીખવાની ક્રિયા પ્રકરણ નંબર બે, પાવલોનો પ્રશિષ્ટ અભિસંધાનનો પ્રયોગ, સ્કિનરનો સાધનરૂપ અભિસંધાનનો પ્રયોગ, થોર્નડાઇકનો પ્રયોગ પ્રયત્ન અને ભૂલનો, કોહલરનો આંતરસૂઝનો પ્રયોગ. એમાં દરેક વખતે પ્રબલન આપવામાં આવે છે.
તો અહીંયા પણ સંસ્થાની અંદર કર્મચારી જો પ્રબલન આપવામાં આવે તો એની કાર્યપ્રેરણામાં આપણે વધારો કઈ રીતે કરી શકીએ એના વિશે આપણે જોઈએ. તો સૌથી પહેલા પ્રબલન એટલે શું એની વ્યાખ્યા આપી છે. વિભાગ બી એક ગુણ. ઘણા વર્ષોથી વિદ્યાર્થી મિત્રો પૂછાય છે, તો આપણે વ્યાખ્યા તૈયાર કરીએ. પ્રબલન એટલે શું? ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે અને અનિચ્છિત પ્રવૃત્તિને નિર્બળ કરે તે પ્રબલન. તો પ્રબલન એટલે શું? તો ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે અને અનિચ્છિત પ્રવૃત્તિને નિર્બળ કરે તે પ્રબલન. સામાન્ય રીતે પ્રવૃત્તિ બાદ મળતું વિધાયક પ્રબલન કાર્ય કરવા પ્રેરે છે. વિદ્યાર્થીઓ ધ્યાન આપજો, સામાન્ય રીતે પ્રવૃત્તિ બાદ મળતું વિધાયક પ્રબલન કાર્ય કરવા પ્રેરે છે. સ્કિનર અને પાવલોના શિક્ષણ સિદ્ધાંતમાં જોયું તેમ કર્મચારીમાં કાર્ય પ્રવૃત્તિમાં વધારો કે સુધારણા કરવા માટે કર્મચારી જ્યારે સંસ્થાને ઈચ્છિત, શબ્દ ઉપર ભાર આપો, સંસ્થાને ઈચ્છિત, યોગ્ય અને ફાયદાકારક પ્રવૃત્તિ કરે તેને પ્રબલન આપવાથી આવી પ્રવૃત્તિ કરવાનું વલણ દ્રઢ થાય છે. એક ઉદાહરણથી મિત્રો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે કર્મચારી રજાઓ ન પાડે તો જમા રજાઓના રોકડ રૂપિયા મળે, તો આ રોકડ રૂપિયા મળે એ પ્રબલન કર્મચારીને રજાઓ ન પાડવા માટે પ્રેરે છે. પ્રબલનના સિદ્ધાંતમાં કાર્ય પ્રેરણાના સિદ્ધાંતની આપણે વાત કરીએ છીએ કે કર્મચારીઓ સંસ્થામાં રજાઓ ન પાડે તો જમા રજાઓના રોકડ રૂપિયા મળે, તો આ રોકડ રૂપિયા મળે એ પ્રબલન કર્મચારીઓને રજાઓ ન પાડવા માટે પ્રેરે છે. પ્રબલન આર્થિક વળતર તરીકે પણ હોઈ શકે. તો આર્થિક રીતે પણ આપણે કર્મચારીને પ્રબલન પૂરું પાડી શકીએ. સંસ્થામાં કાર્ય પ્રેરણા કર્મચારીની વચ્ચે કર્મચારી સારું કામ કરે સંસ્થામાં તેનું સન્માન કરવામાં આવે. એ ઉદાહરણ આપ્યું છે. એની સ્વીકૃતિ કરવામાં આવે, એને શાબાશી આપવામાં આવે, એને બઢતી તરીકે પણ હોઈ શકે. તો પ્રબલન અહીંયા ઘણા પ્રકારના હોય, સન્માન, સ્વીકૃતિ, શાબાશી, બઢતી તરીકે પણ હોઈ શકે. ત્યારે પ્રબલનનો સિદ્ધાંત કર્મચારીની કાર્યપ્રેરણામાં વધારો કરે છે. હવે સમાનતાનો સિદ્ધાંત આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો એ અવતરણ ચિહ્નમાં એક વિધાન છે કે માનવી ક્યારે અન્યાય સહન કરી શકતો નથી. બહુ સરસ વાત છે અને મનોવિજ્ઞાનના વિદ્યાર્થી તરીકે પણ તમારે ક્યારે જીવનમાં ભવિષ્યમાં અન્યાય સહન નહીં કરવાનો. માનવી ક્યારેય અન્યાય સહન કરી શકતો નથી અને સમાનતાના સિદ્ધાંતને સ્વીકારે છે. દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે જે લોકો સમાન કામ કરે છે તેમને સમાન હક મળવા જોઈએ.
પણ જો સમાન કામ કરનારા લોકો વચ્ચે ભેદભાવ રાખવામાં આવે તો કાર્ય પ્રેરણા ઘટે છે. એક ઉદાહરણથી સમજીએ. બે કર્મચારી વચ્ચે ભેદભાવ રાખવામાં આવે તે કાર્ય પ્રેરણામાં ઘટાડો થાય છે. અહીં એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે મિત્રો. કોઈ એક કંપનીમાં આઠ વર્ષથી ત્રણ કર્મચારીઓ ક્લાર્ક તરીકે જોડાયા છે. કોઈ એક કંપનીમાં આઠ વર્ષથી ત્રણ કર્મચારીઓ ક્લાર્ક તરીકે જોડાયા છે, કામ કરે છે. તે બધાને દર વર્ષે પાંચ ટકા પગાર વધારો આપવામાં આવતો હોય તો બધા કર્મચારીઓને આનંદ થાય છે. તો છેલ્લા આઠ વર્ષથી ત્રણેય કર્મચારીઓ જે ક્લાર્ક તરીકે કામ કરે છે સંસ્થામાં, એમને દર વર્ષે પાંચ ટકા પગાર વધારો આપવામાં આવે છે, તેથી કર્મચારીઓ આનંદિત છે. પરંતુ હવે શું થયું મિત્રો? નવમા વર્ષે કોઈ એક કર્મચારીને પંદર ટકા અને બીજા બે કર્મચારીને પાંચ ટકા પગાર વધારો કરે તો તેનાથી બે વ્યક્તિ ઉપર નિષેધક. તો કયા બે વ્યક્તિઓ? જેમને પાંચ ટકા પગાર વધારો મળ્યો અને એક વ્યક્તિ પર વિધાયક અસર થશે. તો કયા એક વ્યક્તિ પર? જેને પંદર ટકા પગાર વધારો થયો. તો આ કર્મચારીના કાર્ય પ્રેરણાની અંદર ઘટાડો કરે છે. સમાનતાનો સિદ્ધાંત, બધા કર્મચારીઓ સરખા, દરેકે દરેક કર્મચારીને આઠ વર્ષથી ત્રણ કર્મચારીને આઠ વર્ષથી પાંચ ટકા પગાર વધારો આપવામાં આવતો હતો એટલે બધા આનંદિત હતા. પરંતુ નવમા વર્ષે એક કર્મચારીને પંદર ટકા અને બીજા બે કર્મચારીને પાંચ ટકા પગાર વધારો કરે તો તેનાથી બે વ્યક્તિ ઉપર નિષેધક અને એક જ વ્યક્તિ પર વિધાયક અસર થશે. આપણા પ્રશ્નનો છેલ્લો મુદ્દો, અપેક્ષા આધારિત સિદ્ધાંત. અહીં અપેક્ષા શબ્દ ઉપર વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો. આપણે વાત કરીએ છીએ કાર્ય પ્રેરણાના સિદ્ધાંતો. ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ કહ્યું છે, શું કહ્યું છે ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણએ? કર્મ કરો, ફળની અપેક્ષા ન રાખો. તમારે કર્મ કરવાનું છે, ફળની અપેક્ષા રાખવાની નથી. પરંતુ માનવી માટે આનો અમલ કરવો મુશ્કેલ છે. દરેક વ્યક્તિ જે કોઈ પ્રવૃત્તિ કે વર્તન કરે છે ત્યારે તેના પરિણામ સ્વરૂપે કોઈને કોઈ અપેક્ષા રાખવામાં આવે જ છે. જ્યારે વર્તન કે પ્રવૃત્તિ પૂર્ણ થાય ત્યારે તે વર્તન સામે જે અપેક્ષા હતી તે સંતોષાય તો કાર્ય સંતોષ મળે છે. એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો. કોઈ કર્મચારીને રજાના દિવસે કામ પર બોલાવવામાં આવે, રજાના દિવસે રવિવારે કામ ઉપર બોલાવવામાં આવે ત્યારે કર્મચારી ના ન પાડે, પણ એવું તો થાય, એના મનમાં એવું થાય કે રજા બગડી, રવિવાર બગડ્યો, પરંતુ કર્મચારી સાંજે ઘરે જતો હોય ત્યારે કે મહિનાના અંતે તેને તેના પગાર મુજબની રોજની રકમ પગારમાં તે ઉમેરીને ચૂકવવામાં આવે તો કર્મચારીની અપેક્ષા પૂર્ણ થાય. માટે ફરી રજાના દિવસે બોલાવે તો સહર્ષ જવા માટે તૈયાર થશે. તો અપેક્ષા આધારિત સિદ્ધાંતમાં ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહ્યું છે, કર્મ કરો, ફળની અપેક્ષા ન રાખો. અહીંયા ઉદાહરણથી સમજીએ કે કોઈ કર્મચારી રજાના દિવસે કામ ઉપર બોલાવવામાં આવે ત્યારે કર્મચારી ના ન પાડે, પણ એના મનમાં એવું થાય કે આજે રવિવારની રજા બગડી, પરંતુ સાંજે ઘરે જતો હોય ત્યારે મહિનાના અંતે તેના પગાર જે મુજબની જે રોકડ રકમમાં એ ઉમેરીને જો ચૂકવવામાં આવે તો કર્મચારીની અપેક્ષા પૂર્ણ થાય, કાર્યપ્રેરણામાં વધારો થાય. માટે ફરી રજાના દિવસે બોલાવે તો સહજ જવા માટે આનંદના ચહેરા સાથે એ સંસ્થામાં કામ કરવા માટે કર્મચારી જાય તો આ કાર્યપ્રેરણામાં વધારો કરે. વિવિધ સંસ્થાના સંચાલકો આવા પ્રેરણાના સિદ્ધાંતોનો ઉપયોગ કર્મચારીઓની પ્રેરણાને સમજવા અને સંતોષવા કરે તો કર્મચારીની કાર્યક્ષમતા અને કાર્ય સંતોષ વધે. કર્મચારીનું સંસ્થા પ્રત્યે વિધાયક વલણ વિકસે. પરિણામે કર્મચારી સંસ્થામાં ટકી રહે, જેનાથી કર્મચારી અને સંસ્થા બંનેને ફાયદો થાય. તો કાર્યપ્રેરણાના સિદ્ધાંતો વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરી. મનોવિજ્ઞાનનો આધાર પ્રશ્ન છે, પણ પ્રશ્નનો આધાર એ મુદ્દા છે. તો વિભાગ સી બે ગુણ માટે મુદ્દા પાંચ તૈયાર કરો. કાર્યપ્રેરણાના સિદ્ધાંતો, એમાં પહેલો છે જરૂરિયાતનો સિદ્ધાંત, બીજો છે ધ્યેય નિર્ધારણ સિદ્ધાંત, ત્રીજો છે પ્રબલનનો સિદ્ધાંત, ચોથો છે સમાનતાનો સિદ્ધાંત અને પાંચમો છે અપેક્ષા આધારિત સિદ્ધાંત. તો હવે મિત્રો આપણે આજે આ પ્રશ્ન સુધી રાખીશું. અનુભવ એ વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે. એ અનુભવ કાયમી અને સાપેક્ષ હોય છે. Chetan Patvaના બધા સ્ટુડન્ટને જય જિનેન્દ્ર.